જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ઉંડેરાથી કોયલી મુખ્ય માર્ગ પર ભૂવા પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી છે, ત્યારે સમગ્ર રોડ નવેસરથી બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ઉંડેરાથી કોયલી મુખ્ય માર્ગ પર ભૂવા પડી રહ્યા છે, તેથી આ રોડ 4થી 6 મહિના પહેલા બનાવવામાં આવ્યો હતો. તેથી આ રોડમાં પોલમપોલ જોવા મળી રહી છે, તેના કારણે ભૂવા નગરી તરીકે ઓળખવામાં આવી રહ્યો છે અને આગામી દિવસોમાં ચોમાસું આવશે ત્યારે આ રોડ પૂરેપૂરો બેસી જાય તેવી સંભાવનાઓ લાગી રહી છે. તેથી વહેલી તકે આ રોડ નવેસરથી બનાવવામાં આવે તેવી માંગણી કરીએ છીએ અને જો આ રોડમાં કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને અધિકારીઓના 6 મહિના સુધી પગાર રોકી દેવામાં આવે. આગામી દિવસોમાં રોડનું નિરાકરણ નહીં આવે તો વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવશે.
આપ જોઈ શકો છો કે આ રોડ ઉંડેરાથી કોયલીને મુખ્ય માર્ગ જોડતો રોડ છે. તે આગામી દિવસોમાં 4થી 6 મહિના પહેલાં બનાવવામાં આવેલો હતો. તેથી આ રોડ પર વગર ચોમાસે ભૂવા પડે છે. એટલે ભૂવા પડે એનું કારણ એક છે કે આ રોડમાં પોલમ પોલ થઈ છે. જે તે કોન્ટ્રાક્ટરે પોલમ પોલ કરી છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે ને જે તે અધિકારીઓ છે તેમનું પગાર 6 મહિના સુધી રોકી દેવામાં આવે. તેથી તેમને બી ખબર પડે કે ત્યાં જઈને આપણે તપાસ કરી હોત તો આ રોડ પર ભ્રષ્ટાચાર ના થયો હોત. જો આગામી દિવસોમાં આ રોડ પર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે, આંદોલન કરવામાં આવશે. સબીર ચૌહાણ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.